બોલો સાહેબ, કેમ કાઢવા આવ્યા છો?
ભાઈ, ટેબલ લેવા માંડો, આપણો માણસ ટેબલ
બે મિનિટ કમો, ટેબલ બેબલ બધું, પણ કાઢવા કેમ આવ્યા છે તમે કયો?
ઇલીગલ છે તે કરવા માંડો. ભાઈ, લેવા માંડો, લેવા માંડો.
હે, કેવી રીતે RTE નું કામ કરવું એ ઇલીગલ છે?
ચલો, લેવા માંડો, આપણો માણસ આવી ગયો.
ભાઈ, તમારે કાંઈ નહીં લેવાનું. ઓય, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
ચાલ ભાઈ, ભાઈ,
નહીં નહીં, તમારે કાંઈ નહીં લેવાનું, તમારે કાંઈ નહીં લેવાનું, સાઈડ ઉપર જ છીએ, તમારે નહીં લેવાનું.
તમે સાઈડ પર આવી જાઓ, તમે સાઈડ પર આવી જાઓ. ભાઈ ચાલ, જવા ચાલ, જવા દે ભાઈ, જવા દે, ટેબલ જવા દે, ટેબલ જવા દે, ટેબલ જવા દે.
પણ એમ નહીં, એક મિનિટ ઉભા રહો. RTE નું કામ કરવું એ ગુનો છે?
નહીં નહીં, તમે જવા દે, જવા દે ભાઈ, જવા દે.
એક મિનિટ, RTE નું કામ કરવું એ ગુનો છે?
સાઈડ પર આવી જાઓ.
સાંભળો, RTE નું ભાઈ, આ પકડો, આ પકડી રાખો.
ભાઈ, જવા દે ભાઈ, સાઈડ પર આવી જાઓ, સાઈડ પર આવી જાઓ, જવા દે,
એક મિનિટ,
જવા દે, બધું જવા દે, અંદર જવા દે.
પણ આ એક મિનિટ સાંભળો, સાંભળો મારી વાત. મારો પણ મારો મંડપ વાળો છે ને અહીંયા.
અમારો મંડપ વાળો કાઢે છે ને, અમારો મંડપ વાળો કાઢે છે.
એક મિનિટ
ભાઈ, જવા દે, જવા દે, સાઈડ પર, સાઈડ પર આવી જાઓ ભાઈ.
ભાઈ, છોડો, એક મિનિટ છોડો.
તમે વચ્ચે વચ્ચે
કામિનીબેન સાથે વાત કરો, મારી વાત થઈ ગઈ છે. કામિનીબેન સાથે વાત કરી લો.
એમને કે મને ફોન કર, એમને કહી દો કે મને ફોન.
હે, એક મિનિટ, એ ભાઈ, અરે કરાવું છું પણ
સાઈડ પર, સાઈડ પર, સાઈડ પર, સાઈડ પર આવી જાઓ, સાઈડ પર, સાઈડ પર, સાઈડ પર આવી જાઓ.
ભાઈ, આરટી, એક મિનિટ સાંભળો, સાઈડ ઉપર ઊભો છું પણ આ મંડપને નહીં ટચ કરાય.
સાઈડ પર, સાઈડ પર આવી જાઓ.
RTE નું કામકાજ સાંભળો, એક મિનિટ, RTE નું, એક મિનિટ, RTE નું કામકાજ કરવું એ ગુનો છે?
મંડપનું કાઢે ખાલી, મંડપનું કાઢ લેવા, મંડપનું કાઢ. નહીં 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 નહીં, ખોટી વાત નહીં કરો.
બાળકોને શિક્ષણ અપાવવું એ ગુનો છે?
એના માટે સંસ્થા છે, એના માટે સંસ્થા છે, અંદર આવી જવા દે, જવા દે, જવા દે, જવા દે.
બાળકોને શિક્ષણ અપાવવું એ ગુનો છે? બાળકોને શિક્ષણ અપાવવું એ ગુનો છે? એક મિનિટ રહેવા દે ભાઈ. અરે ભાઈ, હું એમ હું એમને તમારા માણસને એટલે હું થઈ ગયું એમને.
મારા માણસને કામ કરો તમે, માણસને કામ કરો,
એક મિનિટ, એક મિનિટ ભાઈ, નહીં, એક મિનિટ ઉભા રહ્યો.
કામ લખેલી કરો, લખેલી કરો,
પણ મારો મંડપ વાળો અહીંયા ઊભો છે ને, સાંભળો, મારો મંડપ વાળો ઊભો છે ને, મારો મંડપ વાળો ઊભો છે ને અહીંયા, અમે અમારા મંડપ વાળા ભાઈ કરાવી લઈશું.
કામ લખેલી કરો, કામ લખેલી કરો, કામ લખેલી કરો, કામ લખેલી જવા દે. મારે પોલીસ બોલાવી.
બોલાવી લો પોલીસ. એક મિનિટ રહેવા દે ભાઈ, ભાઈ એક મિનિટ રહેવા દે, રહેવા દે, બોલાવી લો પોલીસ, બોલાવી લો.
ભાઈ, વિડીયો કરો,
ઓય,
ભાઈ, મંડપ કાઢો ભાઈ, મંડપ કાઢો તમે,
એમ નહીં, હાલો રાક્ષસો છો. RTE નું કામ કરું, છોકરાને એડમિશન અપાવવું ગુનો છે? છોકરાઓને એડમિશન અપાવવું એ ગુનો છે?
તમારું કામ નથી.
આમ જો, પૂછો ભાઈને,
આ ભાઈને પૂછો. અરે ફોર્મ ભરાયો.
અને આ ફોર્મ ભર્યું એ ગુનો છે? એ તમારા છોકરાઓ સરકારી સ્કૂલમાં ભણવા જાય, છોડી દો.
તમે એમને કરો કામ, તમે તમે વચ્ચે નહીં આવો, એમને કામ કરો, તમે તમે વચ્ચે નહીં આવો.
એક મિનિટ, તમે આ છોડી દો ભાઈ, તમે અરે કેસ કરો, છોડી દો તમે, છોડી દો, તમે છોડી દો.
ભાઈ ભાગી તમે વચ્ચે નહીં આવો.
અરે ભાઈ સાંભળો, જો RTE નું કામ કરવું ગુનો હોય ને તો તમે કહો, ચાલો.
હેલો
છોકરાને એડમિશન અપાવવું એ ગુનો છે? બેશરમીની હદ હોય.
ભાઈ, તમે કરવા માંડો, કઈ મંડપ વાળા તમે લેવા માંડો.
ચાલો, રોડ ઉપર આટલું બધું દબાણ છે, તમને નહીં દેખાતું?
પ્રાઇવેટ શાળાના બોર્ડ હટાવો ની.
અહીંયા RTE નો મંડપ નાખી બેઠા છે, તમને તકલીફ થાય છે?
ખુરશી લઈ લો ભાઈ, ખુરશી લઈ લો
ભાજપની દલાલી કરો છો.
ભાઈ. ટ્રાફિક નહીં કરો, ટ્રાફિક નહીં કરો,
એ એ તમારું કામ નથી. એ ભાઈ, એ તમારું કામ નથી.
ચલો જાઓ તમે.
ભાજપની દલાલી કરો છો. RTE ના ફોર્મ ભર્યામાં તમને વાંધો છે?
ચાલો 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 ચાલો.
ભાઈ, જવા દો, જવા દો.
ચાલો, ટ્રાફિક નહીં કરો. ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
ભાઈ, આરટીઈ નું કામ કરીએ ગુનો છે, આરટીઈ નું કામ કરીએ ગુનો છે. સાંભળો સાંભળો, એક મિનિટ, તમે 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 એમ નહીં કરો મને, તમે એમ નહીં કરો. આરટીઈ નું કામ કરીએ ગુનો છે. એ લોકોને અડોળો ઉપર. અરે પણ અરે પણ હું એમ કહું છું, સાંભળો, આરટીઈ નું કામ કરવું એ ગુનો છે.
જવા દે, જવા દે ભાઈ, ભાઈ પર આવી જા ભાઈ, પેલે ખુદ લે, ખુદ લાવ મંડપ.
ભાઈ, એ મંડપ સર્વિસ વાળો છે, મંડપ વાળો છે, મંડપ વાળો છે ને, પણ મંડપ વાળો છે ને ભાઈ, એ અમારો મંડપ વાળો છે, એ લઈ લે છે.
એ ભાઈ, એ ભાઈ, તમારે કઈ નથી કરવાનું, તમારે કઈ નથી કરવાનું.
અમારો મંડપ વાળો લઈ લે છે, પૂછી લો. અમારો મંડપ વાળો છે ને, આ અમારો મંડપ. એ તુકારો નહીં બોલતો, તુકારો નહીં, તુકારો નહીં બોલતો.
એમને કામ કરવા દો, એમને કામ કરવા દો, એમને કામ કરવા દો.
અમારો મંડપ વાળો લે છે ને. ભાજપની દલાલી કરો છો, ભાજપના દલાલ છો તમે. શું નામ છે તમારું?
ચાલ જવા દે ભાઈ.
તમારું નામ શું છે
ભાઈ, બાકી ખોલવા માંડ કઈ ગયા મંડપ વાળો?
ભાઈ? તમારું નામ શું છે? તમારું નામ શું છે બોલો ને, તમારું નામ શું છે?
ખોલે છે ભાઈ.
આ ખોલે છે એની રીતે તમે દાદાગીરી કેમ કરો છો?
દાદાગીરી તમે કરો છો, દાદાગીરી દેખાય છે, આખું રેકોર્ડિંગ છે.
આ દાદાગીરી તમે કરો છો.
દાદાગીરી તમે કરી છે, દાદાગીરી તમે ઇલીગલ મંડપ બનાવો છો, પાછા વાત કરો તો ઇલીગલ છે એવા.
અરે દાદાગીરી તમે કરો છો. ઇલીગલ નથી, ઇલીગલ તમે આખા સુરતમાં ચલાવો છો.
તો પછી
તમે જુઓ, તમારી એસએમસી ની અંદર ઇલીગલ કેટલું ચાલે છે.
ચાલો ચાલો,
ગટરના ઢાંકણા ખુલ્લા હોય તો છોકરા મરી જાય છે, એ તમને નથી દેખાતું? ઇલીગલ ડ્રેનેજના કનેક્શન આપી દો છો, નથી દેખાતું? અમે આરટી નો કેમ્પ લગાવી ઇલીગલ, બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવવાની વાત કરીએ ઇલીગલ.
એ તમારું કામ નથી ભાઈ, એ તમારું કામ નથી ભાઈ.
ભાજપની દલાલી છે તમારી. બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવવું અમારું કામ નથી.
એજન્સી છે એના માટે, સંસ્થા સંસ્થા છે એના માટે.
બાળકોને સ્કૂલમાં એડમિશન અપાવવું અમારું કામ નથી.
પણ લીગલ કરો ને તમે, આની મંજૂરી લો, મંજૂરી લો, બતાવો, બતાવો, મંજૂરી બતાવો, મંજૂરી બતાવો ને.
તો લીગલ તો કરીએ છીએ, મંજૂરી લીધી છે. તમારા તમારા અધિકારી તમારા અધિકારી પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં બિઝી હોય, ઓફિસે ન આવે તો એના બંગલે અમે જઈએ.
ખોટી વાત કરો તમે. મંજૂરી બતાવો ને ભાઈ, મંજૂરી બતાવો, મંજૂરી બતાવો. ખોટા કામ નહીં કરો, મંજૂરી બતાવો પહેલે,
તમારા અધિકારી ઓફિસમાં ન હોય તો કોને મળવાનું?
મંજૂરી લઈને કામ કરો ભાઈ, એમ કામ નહીં કરો, લઈને કામ કરો.
પણ મંજૂરી માગી છે, મંજૂરી માગી છે, મંજૂરી માગી.
મંજૂરી બતાવો પહેલે, મને બતાવો મંજૂરી, પછી વાત કરો, બરાબર છે?
કામિની કામિની બેનના ટેબલ ઉપર છે, પૂછો.
મંજૂરી લાવો પછી બધા આવો, પછી વાત કરો, પછી વાત કરો, મંજૂરી લઈ લો પહેલે, બરાબર છે?
કામિની બેનના ટેબલ ઉપર છે, કામિની બેનના ટેબલ ઉપર છે.
ચાલો ભાઈ, પબ્લિક ખાલી ખાલી ટ્રાફિક નહીં કરો, ટ્રાફિક નહીં કરો ભાઈ, તમે તમારું કામ કરો ને ભાઈ.
ભાજપના દલાલ બનીને કામ કરો છો.
પબ્લિકને હટાવવાનું તમારું કામ નથી.
ઇલીગલ છે મંડપ એટલા માટે કાઢીએ છીએ, તમારું કામ કરીએ છીએ.
ભાઈ, સીટી બીટી તમારે કરવાની કોઈ જરૂર નહીં. ભાજપની દલાલી રીતસરની તમે કરો છો, અમને સલાહ દો છો. જાણે અહીંયા દારૂ વેચતા હોય એવી રીતે તમે આવી ગયા.
એ બેને કરજો ભાઈ, મહેરબાની કરીને. હવે મંડપ લગાવો, બધું કામ લગા, બરાબર છે?
એ ભાઈ, એ ભાઈ, એને ધમકી નહીં મારો. એસએમસી જે કામ કરવાના એ કરતા નથી.
ક્યાં કામ કર્યા તમે લોકો યાર? જ્યાં તમારી રોડની જરૂર હોય ત્યાં રોડ બનાવો તમે લોકો. અમારા અમારા પૈસા તમે વાપરો છો, અમારા વેરાના પૈસા ક્યાં વપરાય છે?
મંડપ કાઢીએ કે નહીં કાઢીએ? આ ઇલીગલ મંડપ કાઢીએ કે નહીં કાઢીએ?
પણ ઇલીગલી ઇલીગલી કરી કહેવાય.
પણ આ આરટી નું કામ છે ભાઈ.
ભાજપ
આ કાઢીએ કે નહીં કાઢીએ?
આગળ ચાલી જાય, ભાજપ આગળ ચાલી જાય.
ભાઈ, અહીંયા બાળકોને એડમિશન અપાવવાનું કામ ચાલે છે.
ભાજપ તો કયું લીગલી કામ કર્યું છે, પણ તમે
ઉપર ઉપર મંડપ
બધી કરી છે.
પણ નહીં કરો છો.
અહીંયા ભર્યા છે.
અરે અરે નહીં, અમારા વેરા, બરો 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 બરો, એક મિનિટ એક મિનિટ.
બાકી અહીંયા સાઈડની ભાઈ, અહીંયા આરટી સાંભળો,
અમારા વેરાના પૈસા તમે નવા ડેવલપ એરિયા કરો છો, ત્યાં વાપરો છો, તો બિલ્ડરો પાસે પૈસા લો ડેવલપ કરવા માટે, એ કેમ નથી લેતા તમે?
ત્યાંથી પૈસા લઈને જ કરે છે આ લોકો, એની પાસેથી લઈ લઈને રોડ બનાવે છે.
હા, તો પછી તમે અમને જ બનાવવાનું બોલો તમે લોકોને
અમે આરટી માં એડમિશન અપાવવાનું કામ કરીએ, દારૂ વેચીએ છીએ, અહીંયા કઈ ખોટું કરીએ છીએ?
એ કરાવો છો.
આ ખોટું કામ થઈ રહ્યું છે ભાઈ.
અમે ખોટું કરતા હોય કયો?
કરો ને
છોકરીઓ
અરે પણ દારૂ લઈને આપતો નથી તો.
છોકરીઓ પર બળાત્કાર થાય છે એ પકડાતા નથી તમારા.
એક મિનિટ, તમારું નામ શું ભાઈ? તમારું નામ શું? દીપકભાઈ, એક વસ્તુ તમે સમજો, કામિની બેન એમ કહે છે કે પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં એ બીજી છે, ઓફિસે આવતા નથી, સહી કરતા નથી, તો શું કરવાનું?
તો તમે અહીંયા આવી ગયા, તો પછી બનાવો ને, શા માટે અત્યારે બનાવો છો?
અરે બાર તારીખ સુધી છે, બાર તારીખે પૂરું થઈ જશે.
મંદિરે બનાવો, પછી બનાવો, પછી એવું બી ચાલે ને ભાઈ.
સાંભળો, અઠ્યાવીસ થી બાર તારીખ છે, બાર તારીખે પૂરું થઈ જશે, પછી બાર તારીખે પૂરું થઈ જાય પછી શું કરવાનું?
બરાબર છે ને?
બાર તારીખે પૂરું થઈ જાય પછી.
આજે લોકો માટે સેવાનું કામ, સેવાનું કામ
થાય ને ભાઈ, પછી ક્યારે થાય?
અરે આર આરટી ની
આરટી આરટી ના ફોર્મ પછી ક્યારે થાય?
પછી ત્યારે મને
બાર તારીખ છે.
સાહેબ બરાબર બરાબર બરાબર, એક મિનિટ.
પણ નોલેજ નથી.
ઓ સાહેબ, આપણા ત્યાં શિક્ષણની હું હાલત કરી નાખી એ જો એસએસસી ને બારમાના છોકરા લોકોની એક્ઝામ છે ને તમે આ પ્રોગ્રામ
તમે કેટલું ભર્યા?
અરે અમે બાકી છે, બાકી
કરો છો, શરમ આવી જો શાસક પક્ષને.
અરે ભાઈ, માંગે છે શા માટે
છે.
છોકરા લોકોને એક્ઝામ આપવા જવા માટે ફાફા પડી જાય છે, એ તમે ધંધા કરો છો.
દેવાની નહીં પરમિશન? આ કઈ રીતનો ન્યાય છે? આજે આ છોકરાઓ માટેનું કામ છે, આ કોઈ બીજું કામ નથી.
ગટરના ઢાંકણા ખુલ્લા હોય છે,
તો પછી
હા,
ગેરકાયદેસર કનેક્શન હોય ત્યાં તમારે નથી જવું.
આપણા આ પ્રજા સંસ્કારી છે.
કોઈ નથી. આ કેદાર જેવા દીકરાનું મોત થઈ ગયું, એનો કોઈ જવાબ નથી દીધો તમે.
બોલો બોલો, તમે બુરા થઈ ગયા છો હવે.
અને અહીંયા આરટી ના ફોર્મ ભરવા ઉભા રહીએ તો ભાજપના એજન્ટ બનીને અમારું બંધ કરવા આવ્યા.
એ લોકો એ જ કામ કર્યું છે. બીજું ચિઠ્ઠીના ચાકર બની ગયા બિચારા લોકો.
ભાજપની દલાલી કરો છો એટલે આરટી નો બંધ કરાવો છો, બાકી નહીતર તમને તકલીફ ન થવી જોઈએ.
કરે છે ને કરાવે છે.
અમે અહીંયા દારૂ નથી વેચતા, છોકરાઓના એડમિશન માટે થઈને બેઠા છીએ.
સાહેબ, અમે મને સાંભળો, અમે જાણીએ છીએ કે તમે ચિઠ્ઠીના ચાકર છો, અમે જાણીએ છીએ.
છોકરાઓના અહીંયા ગરીબ વાલી આવે છે.
તમારાથી કોઈ કે આપણો આઈએસઆઈ ઓફિસર ચિઠ્ઠીનો ચાકર છે, રાષ્ટ્રપતિ ચિઠ્ઠીનો ચાકર છે, સુપ્રીમ કોર્ટના જજો ચાકર છે, તો પ્રજા જાય ક્યાં? પ્રજા જાય ક્યાં? જવાબ આપો અમને. કલેક્ટર જો કલેક્ટર વેચાઈ જાય છે.
પેલા મંડપ વાળો ઉભો છે, દાદાગીરી કરીને તમે એનો સામાન લઈ લો છો.
તમે કયા આપણા આપણા ભાજપના રાજકારણ છે, કયા આઈએસઆઈ ઓફિસરને એના મનથી કામ કરવા દીધું છે?
ભાઈ, પેલો સામાન ઉતાર નાખ.
બતાવો.
અરે પણ મંડપ વાળો છે,
હા
અરે પણ અહીંયા મંડપ વાળો છે, અરે મંડપ વાળો છે, કેમ નહીં મળે?
સામાન અત્યારે નહીં મળે, અત્યારે નહીં મળે,
કેમ નહીં મળે?
અને એ કામ શું કામ કર્યું છે?
અરે એમ નહીં, અહીંયા દારૂ વેચે છે, અહીંયા જુગાર રમાય છે, અહીંયા દારૂ રમતા. અરે ભાઈ મારા, અરે ભાઈ મારા, ભાઈ મારા, અહીંયા અમે બાળકોને એડમિશન અપાવવાનું કામ કરતા હતા, અહીંયા કોઈ ગલત કામ કરતા હતા, ઇલીગલ પ્રવૃત્તિ અહીંયા હાલતી હતી. તમે આટલી દાદાગીરી વાપરીને આવી રીતે કાઢી નાખો. તમારા તમારા અધિકારીઓ આવે નહીં, તમારા અધિકારીઓ પરમિશન આપે નહીં, અને અમને કહો તમે આ પેલી ખુરશીઓના કાઢ નાખો.
નહીં મળે ભાઈ, અત્યારે
હે, તમારું નામ હું કીધું? દીપકભાઈ પાટીલ. સી આર પાટીલ ની હવાઈ હાલતા છે એવું જ હશે તમારું.
હા, પછી એ જ છે યાર.
ચાલો ભાઈ, અને ક્યાં હોય તમારી ઓફિસ? ભાઈ, તમારી ઓફિસ ક્યાં હોય?
વાત સાંભળો, જાગૃત ઘરે ઘરે ફરીને જાગૃત કરો.
જાઓ પાર.
વચ્ચે એવું નહીં કરતા, ઇલીગલ કામ નહીં કરતા.
અરે ઇલીગલ નહીં, ખુરશી લીગલ છે, ખુરશી અમારી છે, ખુરશી અમને આપી દો.
નહીં મળે.
ખુરશી. અરે પણ તમે ઉપર બળ કરો છો, તમે ઉપર બળ કરો, તમે ઉપર બળ કરો.
રિસીપ્ટ લઈ લો ને,
અરે અમારી ખુરશીઓ છે, અમારી ખુરશીઓ છે. અરે ખુરશીઓ અમે મૂકી બાળકોને એડમિશન, અરે છોકરાઓને એડમિશન અપાવતા હતા, છોકરાઓને એડમિશન અપાવતા હતા.
અમે ક્યાં રિસીપ્ટ આપી દો ને, રિસીપ્ટ આપો તમે, બરાબર ને? રિસીપ્ટ આપો.
એ બધું પડી જશે.
ને બીજું કે જેટલા દબાણ છે બધા દબાણ ઉઠાવવા જોઈએ, બધા દબાણ બધા દબાણ ઉઠા જોઈએ,
અરે ઓકાત નથી ઉઠાવવાની તમારી, ઓકાત નથી. ભાજપના દલાલ બનીને આવશો તો તમારી એની કોઈ ઓકાત નથી.
બધા દબાણ ઉઠવા જોઈએ.
એક પણ દબાણ હટાવી બતાવે.
બધા દબાણ ઉઠવા જોઈએ.
અરે આ તો અમારું હતું.
અરે ભાઈ,
ભાજપના નેતાઓને દબાણ ઉઠાવી
કરો
ભાઈ, તમે હાથથી ક્યાં કરો? તમે અમને ધક્કો મારતા હતા ત્યારે.
તમે કર્યું એમ ને ક્યાં ધક્કો માર્યો તમને?
અરે ક્યાં હું કર્યું, હું કર્યું, હું કર્યું?
ક્યાં ધક્કો માર્યો? મેં હટાવ્યો તમને?
તમે હું મેં અમે હું કર્યું?
મારા મારા કામ કરો.
એક મિનિટ, એક મિનિટ, અમે હું ગલત કર્યું કયો?
સામાન કેમ લો છો કે સામાન તમારે ક્યાં લઈ જવાનો છે?
અરે ભાઈ, સામાન તો કોઈ મંડપ વાળાનો છે.
એ આવશે, એ આવશે, એ આવશે, એ આવશે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સાંભળો સાંભળો, મંડપ વાળાનો સામાન છે.
મારી વાત ચાલો ભાઈ,
અમે અહીંયા અહીંયા ફોર્મ ભરવાનું કામ કરીએ છીએ.
મંડપ વાળાનું તો કાઢી નાખ્યું છે ને
ભાઈ, ખુરશીઓ લઈ લો, ચાર જણા અંદર જાઓ, ખુરશીઓ લઈ લો.
સાહેબ, મહેરબાની કરીને અંદર નહીં આવો.
નહીં નહીં નહીં, અરે બોલાવો ને, ધમકી નહીં આપો, પોલીસ ની ધમકી નહીં આપો.
જો મારે પોલીસ બોલાવી
જાહેર જીવનના માણસો છીએ, પોલીસ ની ધમકી નહીં આપો.
ધીરે બોલો.
અરે ધીરે જ છે, અવાજ જ છે મારો, આવો જ અવાજ છે.
આવો અવાજ છે, ઘરે આવું જ બોલો છો, આવું જ બોલો છો.
હા હા, ઘરે આવું જ બોલું, આવું જ બોલું. ભાજપના દલાલો કોઈ આવે ને એની સામે આવું જ બોલીએ. ભાજપની દલાલી કરવા કોઈ આવે એની સામે આવું બોલીએ.
પાટીલ સાહેબ, પ્લીઝ તમે રિક્વેસ્ટ છે કે જેટલું પણ દબાણ છે બધું દબાણ ઉઠાવો, બધું ઉઠાવો.
આ ઉપાડી ઉપાડીએ બધા મને કયું કયું તમારું ઉપાડવું?
કોઈ પણ જોઈએ નહીં, કશે પણ કઈ જોઈએ નહીં.
ભાજપની દલાલી કરવા માટે આ લોકો નીકળી પડ્યા છે.
પછી તમારું નામ તો અમને ખબર છે.
આજે અહીંયા અમરોલી ચાર ભુજા ખાતે, આ બતાવો જરાક એમને આંગણવાડીનું એડ્રેસ બતાવો.
પ્લીઝ પાટીલ સાહેબ, જેટલા દબાણ છે બધા દબાણ ઉઠાવો.
અમરોલી ચાર ભુજા ખાતે આરટીઈ નો કેમ્પ અમારા પ્રફુલભાઈ નિલેશભાઈની આગેવાનીમાં અહીંયા ચાલતો હતો.
બેણચોના જયભીમમાં નહીં જાય ને તો ગાંડ મરાઈ જાય ભાજપના.
અને આ કેમ્પ આજે ભાજપના દલાલ બનીને જે અધિકારીઓ આવ્યા, નજીક આવી જાઓ, નજીક આવી જાઓ, ભાઈ, નજીક ભાઈ આવો જરા.
એ બાપની ઓલાદ છે.
ભાજપના દલાલ બનીને એસએમસી ના માણસો આવ્યા, આ અહીંયાથી કેમ્પ ઉખાડી નાખ્યો.
જાગો.
મંડપ સર્વિસ વાળાનો મંડપ, એમની ખુરશીઓ, અહીંયા બેનરો લાગ્યા તે લઈ ગયા. અમે આમ આદમી પાર્ટીના જવાબદાર વ્યક્તિ તરીકે પૂછતા હતા કે અમારો ગુનો શું, અમે અહીંયા શું ખરાબ કામ કર્યું? અમે અહીંયા એટલું જ કામ કર્યું કે જે જરૂરિયાતમંદ ગરીબ ઘરના વ્યક્તિઓ આવે એને અમે ફોર્મ ભરાવીએ, જરૂરી કાગળો હોય એ કાગળોની અમે સમજ આપીએ અને એમનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી દઈએ. એક રૂપિયો લેતા નથી. અમે તો આ રાજકીય પાર્ટીના વ્યક્તિ તરીકે અમે સેવાનું કામ કરીએ છીએ. અમારે જેટલા લોકો આવે એના બાળકોને સારું શિક્ષણ મળે એ ધ્યેય સાથે અમે કામ કરીએ છીએ. તો અમારો શું વાંક? પણ અમારો એ વાંક કે અમે ભાજપના નેતાઓના પગમાં જઈને પડ્યા નહીં, અમે ભાજપના નેતાઓની વાહવાહી ન કરી.
સંવિધાનની બેતાલીસ, આર્ટિકલ બેતાલીસ નું ઉલ્લંઘન, આર્ટિકલ બેતાલીસ નું ઉલ્લંઘન કરે છે.
જો આ સામાન્ય વ્યક્તિ બોલે છે, સામાન્ય વ્યક્તિ બોલે,
આર્ટિકલ બેતાલીસ નો ટોટલી સરકાર ઉલ્લંઘન કરે છે. સંવિધાનની રીતે એને જીવવું જ નથી, એ સંવિધાનની રીતે સરકાર ચલાવી જ નથી, એની ઓકાત જ નથી ચલાવવાની.
આ સામાન્ય જનતાનો ગુસ્સો છે.
ચલો, જય ભીમ,
જય ભીમ,
હા, આવ્યા છે સાહેબ આજે.
જય ભીમ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ, જય ભીમ. આ સામાન્ય જનતાનો ગુસ્સો છે. અમે અહીંયા કેમ્પ નાખીને બેઠા હતા, અમે દારૂ નથી વેચતા, અમે અહીંયા જુગાર નથી રમતા, અમે અહીંયા ખોટા ધંધા નથી કરતા. ભાજપ વાળા તમામ અનૈતિક ધંધાઓ કરે છે. અમે અહીંયા ખાલી બાળકોને એડમિશન અપાવવાની વાત કરતા હતા. આજે એસએમસી ના માણસો આવ્યા, લીધો, આવીને અમારા ટેબલ લઈ ગયા. અમને શું કીધું કે અહીંની પરમિશન બતાવો. અરે ભાઈ, પરમિશન માટે છેલ્લા પાંચ દિવસથી અમારા પદાધિકારીઓ કતારગામ ઝોન ઓફિસમાં એક પણ ઇજનેર, કાર્યપાલક અધિકારી, ઝોનલ ચીફ હાજર નથી. બધા લોકો એવું કહે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાત તારીખે સુરતમાં આવી રહ્યા છે, એની તૈયારીઓમાં છીએ. અહીંયા કોઈને આવવું નથી, કોઈને પરમિશન આપવી નથી. અને આરટીઈ ના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ બાર બાર માર્ચ છે, એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીથી બાર માર્ચ સુધી જ ફોર્મ ભરી શકાય, એની પછી કોઈ ફોર્મ ન ભરી શકે. જો અમે અહીંયા કેમ્પ નાખીને ન બેસીએ તો બાર તારીખ તો ત્રણ દિવસ પછી આવી જશે, ફોર્મ ભરવાની તારીખ પૂરી થઈ જશે, હજારો લાખો વિદ્યાર્થીઓ આરટીઈમાં એડમિશન લીધા વગરના રહી જશે. જવાબદારી કોની? અમે તો આમ આદમી પાર્ટીના જવાબદાર વ્યક્તિ તરીકે લડીએ છીએ, પરંતુ આ ભાજપના દલાલો, ભાજપના નેતાઓના ઈશારે કામ કરતા એસએમસીના કર્મચારીઓ રાક્ષસની જેમ તૂટી પડ્યા, જાણે પોતે જ દાદા હોય એમ. દીપક પાટીલ નામનો એક માણસ એ પોતે એવું કહેતો હતો કે દબાણ ખાતામાંથી છું. દીપક પાટીલ નામનો માણસ એ જોર હુકમી વાપરીને ખુરશી ભરી લીધી, ટેબલો લઈ લીધા અને હવે એવું કહે છે કે તમે આવો, હું તમને ઝોનમાંથી આપું.
એનો સીધો મતલબ એવો છે કે ભાજપના નેતાઓ એવું ચાહે છે કે કોઈ સામાન્ય વ્યક્તિઓને એમનો અધિકાર ન મળવો જોઈએ, કોઈ સામાન્ય ઘરનો દીકરો સ્કૂલમાં ભણવો ન જોવે, કોઈ ગરીબનો દીકરો સ્કૂલમાં ભણવો ન જોવે. આ ભાજપની માનસિકતા છે. અમે એની સામે લડીએ છીએ. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુરતમાં આવતા હોય, એમણે તો આખા દેશના બાળકોને સારું શિક્ષણ કેમ મળે એનું કામ કરવું જોઈએ. અમે કામ કરીએ છીએ કે બાળકોને એડમિશન મળી જાય, ફ્રીની અંદર ભણે, ભણી ગણીને કોઈ સામાન્ય ઘરનો માણસ મોટો અધિકારી બની જાય, કલેક્ટર બને, કમિશનર બને, સીએ બને, એડવોકેટ બને અને એના ઘરની ગરીબી દૂર કરે. પણ આ ભાજપ આવું નથી ચાહતું. આજે અમરોલીની અંદર કેટલા બધા લોકોએ જોયું કે એસએમસી ના માણસો કેવી દાદાગીરી કરે છે. લોકોએ એમ કીધું કે આ રોડ ઉપર ઠેક ઠેકાણે દબાણો છે, દબાણ દૂર કરો. આ આજ અમરોલી વિસ્તારની ઘટના છે. હજુ એક મહિના પહેલા કેદાર નામનો દીકરો ખુલ્લા ગટરની અંદર પડીને મરી ગયો. એસએમસી ત્યાં નથી જાતું. એ ગેરકાયદેસર જેમણે જોડાણો કરી દીધા હતા એની સામે કંઈ નહીં કરે, કારણ કે આ અધિકારીઓ ભ્રષ્ટાચારીઓ છે, પૈસા ખાય છે. આ ભાજપના નેતાઓના ખીચામાં પૈસા જાય છે, એટલે ભાજપના કોઈ પણ નેતાની સામે અધિકારીઓ નહીં બોલે. પણ આમ આદમી પાર્ટી લોકોની માટે કંઈક સારું કામ કરવા નીકળશે એટલે એમને રોકશે, એમની ઉપર પોલીસ કેસ કરશે, એમના મંડપો લઈ જશે, અત્યાચારો કરશે. પણ ભાજપના દલાલો કાન ખોલીને સાંભળી લો, ભાજપના નેતા સાંભળી લો, અમે તમારાથી ડરશું નહીં, ઝૂકીશું નહીં. તમારી તાનાશાહી સામેથી અમે ક્યારેય લડવાનું બંધ નહીં કરી દઈએ.
લડેંગે, લડેંગે.
જીતેંગે, જીતેંગે.